હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ગણિત ચેપ્ટર નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ના આગળના દાખલા ગણીશું. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સ્વાધ્યાય 3.2 પ્રશ્ન નંબર 3 નો આ દાખલા નંબર 2 છે. તો સૌથી પહેલા આપણે અહીંયા રકમ વાંચી લઈએ. બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો હોય તો તે પૂરક કોણો શોધો. જો સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, પૂરક કોણ કોને કહેવાય એ આપણને ખ્યાલ હોવો જોઈએ. એ આપણે ધોરણ 8, 9 ની અંદર આપણે શીખી ચૂક્યા છે કે પૂરક કોણો કોને કહેવાય. યાદ છે કે નહીં? પૂરક કોણો એટલે જે બે ખૂણાનો માપનો સરવાળો 180 થાય તે બે ખૂણાને શું કહેવામાં આવે છે? પૂરક કોણો કહેવામાં આવે છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. પહેલા આપણે તો સમીકરણ મેળવીશું. અહીંયા પૂરક કોણોની વાત આપી કરી છે અહીંયા આગળ. તો સૌથી પહેલા અહીંયા લખીશું કે ધારો કે મોટો ખૂણો એક્સ અંશ છે અને નાનો ખૂણો વાય અંશ છે. ચલો, પહેલું સમીકરણ કેવું બનશે? મોટો ખૂણો અહીંયા એક્સ અંશ અને નાનો ખૂણો આપણે વાય અંશ. તો આપણે બંનેનો સરવાળો કરીશું. એક્સ પ્લસ વાય બરાબર બે પૂરક કોણનો સરવાળો કેટલો? અભી મેં તમને કીધું કે જે બે ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? 180 હોય. તે ખૂણાને શું કહેવામાં આવે છે? પૂરક કોણ કહેવામાં આવે છે. તો અહીંયા આપણે લખીશું 180. ચલો, આ મળી ગયું આપણે સમીકરણ 1. હવે બીજું સમીકરણ કેવી રીતે મેળવવાનું તે જોઈએ આગળ. ફરીથી આપણે રકમને વાંચીએ કે બે પૂરક કોણો પૈકી મોટો ખૂણો નાના ખૂણા કરતા 18 અંશ મોટો છે. અહીંયા પણ બે ખૂણા વચ્ચે સરખામણીની વાત થઈ રહી છે, એટલે જ્યારે પણ સરખામણીની વાત આવે એટલે આ પ્રમાણે આપણે લખવાનું વિદ્યાર્થી મિત્રો કે એક્સ બરાબર વાય. આ મોટો ખૂણો અને આ નાનો ખૂણો. આપણને શું કીધું છે? મોટો ખૂણો નાના ખૂણા કરતા, એટલે આના કરતા, બરાબર? આ નાનો ખૂણો છે, નાના ખૂણા કરતા મોટો ખૂણો કેટલા અંશ મોટો છે? કે 18 અંશ મોટો છે. તો આપણે 18 શેમાં ઉમેરવાના છે? આપણે વિરુદ્ધ એટલે કે વાયમાં ઉમેરીશું. એટલે અહીંયા પ્લસ 18. અહીંયા જો વિદ્યાર્થી મિત્રો, આપણે સમીકરણ કમ્પ્લીટ થયેલું નથી. કોઈ પણ સમીકરણ બનાવે એટલે યાદ રાખવાનું કે એક્સ અને વાય વાળું પદ હંમેશા બરાબરની ડાબી સાઈડ જ હોય. અહીંયા જો અત્યારે વાય વાળું પદ કઈ બાજુ છે? બરાબરની જમણી સાઈડ. તો સૌથી પહેલા આપણે કામ શું કરીશું? આ વાય ને આપણે બરાબરની ડાબી સાઈડ લાવીશું. તો અહીંયા આગળ કે એક્સ અહીંયા પ્લસ છે, શું થઈ જાય આગળ? માઇનસ, બરાબર 18 તો બરાબરની જમણી સાઈડ જ છે, એટલે આપણે એ બાજુ જ રહેવા દઈશું. આને નામ આપી દઈશું સમીકરણ 2. ચલો, આ સમીકરણ 1 ને 2 મળી જાય એટલે દાખલો તો પછી સાવ સહેલો જ છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બાજુ જુઓ કે સમીકરણ 1 અને આ સમીકરણ 2, બેમાંથી કયા સમીકરણમાં સંખ્યા નાની છે? અહીંયા 18 છે, તો આપણે સમીકરણ 2 માંથી જ એક્સ ને કર્તા બનાવીશું. તો સૌથી પહેલા સમીકરણ 2 અહીંયા લખું છું ફરીથી કે એક્સ માઇનસ વાય બરાબર 18. એક્સ ને કર્તા બનાવો, એક્સ બરાબર 18. હવે એક્સ ની જોડે વાળું પદ કયું છે? માઇનસ વાય છે, તો બરાબરની જમણી બાજુ આપણે મૂકીશું. તો આ માઇનસની જગ્યાએ શું કરી દેવાનું આપણે? પ્લસ વાય, અને નામ આપી દેવાનું સમીકરણ 3. હવે આ જે આપણે સમીકરણ 3 બનાવ્યું છે, એટલે કે એક્સ ની કિંમત હવે આપણે જે આપણે મળી છે કે 18 પ્લસ વાય, એ કયા સમીકરણ મૂકવાની છે? સમીકરણ 1માં. તો અહીંયા આપણે લખીએ કે એક્સ ની કિંમત સમીકરણ 1માં મૂકતા. ચલો, સમીકરણ 1 અહીંયા જુઓ, એક્સ પ્લસ વાય બરાબર 180. હવે જ્યાં એક્સ છે તે એક્સ ની કિંમત એટલે કે 18 પ્લસ વાય આપણે મૂકી દેવાના. અહીંયા લખીએ આપણે 18 પ્લસ વાય, બાકી જેમ છે તેમ જ આપણે લખવાનું છે. પ્લસ તો પ્લસ, બરાબર તો બરાબર, અને 180. હવે વિદ્યાર્થી મિત્રો જો, અહીંયા પ્લસ વાય અને આ પ્લસ વાય, એટલે અહીંયા કઈ ના એટલે એક સમજવાનું, તો અહીંયા એક અને અહીંયા એક, એક ને એક કેટલા થાય? બે. એટલે આપણે વાય વાય નો સરવાળો કરીશું તો કેટલા વાય મળશે? તો કે બે વાય. તો અહીંયા લખાય કે 18 પ્લસ બે વાય બરાબર 180. ચલો, હવે પછી સ્ટેપ તો બધાને આવડતું હશે. હવે આપણે શું કરવાનું છે? આ બે વાય ને કર્તા બનાવવાનું. બે વાય ને કર્તા બનાવીએ એટલે આ 18, આ પ્લસ છે તો બરાબરની જમણી બાજુ આપણે મૂકીશું એટલે શું થઈ જશે? માઇનસ. ચલો, બે વાય બરાબર 180 માઇનસ 18.
સૌથી પહેલા જો 180 માંથી આપણે 18 બાદ કરવાના, કેટલા આવે? ડાયરેક્ટ હું અહીંયા બાદ બાકી કરું છું, 162. હવે પછીનું સ્ટેપ ફરીથી આપણે જો વાય ની જોડે કેટલા છે? 2 છે, તો વાય ને કરતા બનાવીએ એટલે આ 2 છે કઈ જતા રહેશે? છેદમાં. તો અહીંયા વાય બરાબર 162 છેદમાં 2. હવે અહીંયા જો 162 ભાગ્યા 2, અહીંયા ભાગાકાર કરવાનો છે, ભાગાકાર ના કરો તો અડધા કરી દેવાના. 162 ના અડધા કેટલા થશે? જો અહીંયા 16 છે અહીંયા આગળ, તો 16 ના અડધા 8 થશે અને 2 ના અડધા 1, એટલે કેટલા મળ્યા? 81. આપણે વાય કોના માટે આપણે ધાર્યો? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો કે નાનો ખૂણો વાય, તો અહીંયા નાના ખૂણાનું માપ મળી ગયું, કેટલું છે? 81. હજુ આપણે બાકી છે મોટા ખૂણાનું માપ શોધવાનું છે. તો આપણે આ વાયની કિંમત શેમાં મૂકવાની છે? કે આ વાયની કિંમત જો આપણે સમીકરણ 3માં મૂકીશું એટલે આપણે મોટા ખૂણાનું માપ મળી જશે. તો અહીંયા આપણે લખીએ વાયની કિંમત, વાયની કિંમત સમીકરણ 3માં મૂકતા. ચલો સમીકરણ 3 અહીંયા જો x બરાબર 18 પ્લસ વાય, x બરાબર 18 પ્લસ વાય. હવે શું કરવાનું છે? જ્યાં વાય દેખાય ત્યાં વાયની કિંમત કેટલી મળી આપણે? તો કે 81. ચલો 18 પ્લસ 81. ચલો વિદ્યાર્થી મિત્રો આ બંનેનો આ સરવાળો જો 1 ને 8 કેટલા થશે? 9 અને 8 ને 1 9. તો અહીંયા આપણે x ની કિંમત કેટલી મળી અહીંયા આગળ? 99. અને x કોના માટે ધારે? તો આપણે મોટા ખૂણા માટે. હવે જો વિદ્યાર્થી મિત્રો તમે આ બંનેનો સરવાળો કરીશું, 99 પ્લસ 81 કેટલા થવા જોઈએ? 180. જો અહીંયા તમને સરવાળો કઈ બતાવો, અહીંયા આગળ જો 99 પ્લસ 81, 9 ને 1 10 વધ્યા 1, 9 ને 1 10, 10 ને 8 18 થઈ ગયા. એટલે આપણે નીચે અહીંયા એક લાઈન લખવાની કે અહીં મોટો ખૂણો x બરાબર કેટલા? 99 અને નાનો ખૂણો y બરાબર આપણે અહીંયા 81 લખીશું. અહીંયા સાઈડમાં તમારે નીચે લખવાનું કે અહીં મોટો ખૂણો x બરાબર 99 અંશ અને નાનો ખૂણો y બરાબર 81.
મળે. જો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ સ્ટેપની અંદર ખબર ના પડે તો તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. Okay, thank you.